મહારાજ કી, નરભેરામ મહારાજ કી, અભયરામ મહારાજ કી. આજે કાણોદરની ધરમધરા પર મારે વસરામ રામજી મહારાજે જે જ્ઞાન ગંગાનું આયોજન કરી આત્મના અજવાળે, અજવાળું એ શેનું? આત્મના અજવાળે જે પુસ્તક મહાપુરુષોના સાનિધ્યમાં પ્રગટ કર્યું અને આવા મહાપુરુષો બહુ સેવાભાવી, એ તો આપણે અહીંયા કહેવું પડે એમ નથી. અહીંની સભા, અહીંના મહાપુરુષોના સ્ટેજ ઉપર નજર નાખીએ એટલે ખબર પડી જાય. અમારે પટેલોના ખેતરમાં તમે શેઢે હેડો ને તો ખબર પડી જાય કે આ પટેલોનું ખેતર છે. એમ આવા મહાપુરુષોના પ્રેમ ભાવની આપણે આ સભા જોઈને જ આપણને ખબર પડી જાય કે કેટલો પ્રેમ છે. તો વસરામ રામ મહારાજને લાખો વાર વંદન, કેમ કે અમે તો અવારનવાર અહીંયા આવતા જ હોઈએ છીએ, પણ બીજા મહાપુરુષોનો આપણે લાભ લેવાનો છે. સંત મહાપુરુષો કીધું કે સંતોની સંગત રે મરણે ના મૂકીએ, ચૂકીએ નહીં ચાર દિવસનો લાભ, માટે મન રાખો રી સંતોમાં માલતું, રખે ચૂકી જતા આવ્યો દાવ. આપણને આ એક દાવ મળ્યો છે, મનુષ્ય દેહ મળ્યો છે, ફરી ફરી નહીં મળે. તમે ભજન સવાયા કરજો. આપણે બીજું તો બધું ઘણું એ કર્યું, સવાયું ને દોઢું ને ડબલ. આ ભજન કરવાની વાત કરી. આ સંત મહાપુરુષો કીધું, પણ ભક્તિમાં કોઈ દાવો ચાલે? દાવો હશે તો મેળ નહીં પડે. અમારે નરભેરામ બાપુ કહેતા કે દાદુ, દાવા છોડ દે, બિન દાવે દિન કટ, ઇતના હી સોદા કર ગયે ઇન પસારે કે હટ. આ નિર્દાવાનો દેશ છે, તો આપણે મહાપુરુષોની વાણીનો આપણે લાભ લેવાનો છે. આટલું બોલી બોલો સદગુરુ મહારાજ કી.
Hello, hello, hello.
માનવ બનીને લાવો લઈએ હોરા, આય અવસર્યો વૈ જાશે.
બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બેહાલ થાશે હો રામ. આય અવસરિયો વહી જાશે.
હાલો માનવ બનીને લાવો લઈએ ઓરા, આય અવસરિયો વહી જાશે.
આજની કાલ ભાઈ થશે ના.
આજની કાલ ભાઈ થશે નહીં કરો
વિચાર. પોતા વસ્તુની પ્રતિજ્ઞા લઈને સંત ચરણે જનાર.
પ્રતિજ્ઞા લઈ સંત ચરણે જનાર.
દારૂડી માનવ માટી માનવ થાશે હો રામ. આય અવસરિયો વહી જાશે.
હાલો માનવ બની લાવો લઈએ ઓરા, આ અવસરિયો વહી
આજે અમરત જો ઘડીઓ ચાલી રહ્યો ન પછી આવે છે.
અમરત જો ઘડીઓ ચાલી રહ્યો ન પછી આવે છે.
કાળ લૂંટારો સર્વે લૂંટી જશે ન પછી કરજો પુકાર.
લૂંટારા સર્વે લૂંટી જશો ન પછી કરજો
પુકાર. કોને સંભળાશે નહીં, મોખે દેખાશે નહીં, જીભ ઘડિયા ખાશે હો રામ. આય અવસરિયો વહી જાશે.
હાલો માનવ બની લાવો લઈએ ઓરા, આ અવસરિયો વહી જાશે.
સદગુરુ મહારાજની જય.
આજે આ પવિત્ર અને પુણ્યશાળી કોણોદરની ધરાએ પરમ પૂજ્ય અને વંદનીય એવા એક પરમાત્મા સ્વરૂપ વશરામ રામજી મહારાજે એમ મણી આપણા ઉત્તર ગુજરાતના પૂજ્ય બાબુરામજી મહારાજ, એવા પરમ પૂજ્ય અને વંદનીય કોટડી નિવાસી જ્ઞાનદાતા એવા પરથીરામજી બાપુ, હરદેવપુરી બાપુ, બીજા નામી અનામી સંતો, સંત માતાઓ, ભાવિક ભક્તજનો જે પધારી દર્શન પ્રસન્નનો લાવો લીધો લેવરાવે એ બદલ એમને ખૂબ ખૂબ ઘણા ધન્યવાદ. માટે સરસ નિરોધ બાપુએ વંદન કર્યું છે કે સંત સમાગમ જે કરે સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. પ્રથમ જય શ્રી રામ વદન વચનથી ઉચ્ચારે, અરે પૂરણ ભાગ્ય જેના સંત દવારે પધારે. રામ નામ કી ફૌજ સંત સાથે મહાભારી, જહાં જહાં કરે મુકામ અસત કુ કરે ખુવારી, અધર્મ કુ ઉત્થાપન કરે ધર્મ કુ થાપન થાપે, એમ ફરે મલકની મોય અભેપદ સંત હી આપે. હમણે જવનરામ મહારાજે કીધું તું ને કે જન્મ મરણ આ મટાડે. અરે જન્મ મરણ આ મટાડે અને તમને આપ સમાન ભગવાન સમાન તમને આ બનાવી દે. ખરેખર આપણને આ એક ઉત્તમ લાવો મળ્યો છે. આવો મનુષ્ય અવતાર વારે વારે મળવાનો નથી. અને આ અવસરે જો કદાચ સદગુરુ સાનિધ્યનું શરણું મળી જાય અને સંતનો ભેટો મળી જાય તો જીવન ધન્ય બની જાય. માટે આગે મહાપુરુષોને જેને જેને સંતનો સપરસ થયેલો છે એવા એક વાલિયા લૂંટારાને સંતનો સપરસ થાતા એ લૂંટારો મટી અને સપ્ત ઋષિ બની અને સપ્તકોટી રામાયણ લખી. અને એક કચ્છમાં જેસળને એક સંતનો સપરસ થવાથી ત્યાં કોઠે ડાકુ હતો અને પેલા કોઠે પીર બની જો. ખરેખર આ ઊંચામાં ઊંચું એ સંતનું સાનિધ્ય છે અને આ જીવનમાં જો મળી જાય તો આ જીવન ધન્ય બની જાય. આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી સદગુરુ મહારાજની.
સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ કૃષ્ણમ વંદે શાશ્વતમ. બોલીએ સદગુરુ મહારાજ કી, સદગુરુ નિરાત મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. આજે વશરામ બાપાના પરિવારે આપણને કેટલો મોટો વિશાળ સંતોના દર્શન, ભાગ્યશાળી હોઈએ ને તો સંતોના દર્શન મળે છે, એવું દર્શન કરાવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય એમને. કેમ કે આપણને પાણી જીવાડે છે, પણ પૂર આવી જાય ને તો પાછું મારે ખરા. હે, એ જીવાડી રહ્યું છે. એમાં સુખો ને દુઃખો ભરેલા છે, સુખ દુઃખોથી ભરેલું છે. હે અર્જુન, આ જગત રહ્યું એ દુખાલય પણ છે અને સુખાલય પણ છે, પણ આ દુખાલય ને સુખાલય બે આ જીવાત્માને ડૂબાડવા વાળા છે. બે જો ઘણું ભેગું થઈ જાય ને તો ડૂબાડી દેશે પણ. એટલે આ સુખો ને દુઃખોમાંથી ઉપરામ થવા માટે, જન્મ અને મરણમાંથી ઉપરામ થવા માટે સંતો એવો એક માર્ગ બતાડી રહ્યા છે ને કે દુઃખ વગરનું કોઈ સુખ છે? હા, સંતો પાસે એવું સુખ છે કે જે સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખે જેહી મતિ લખે સામે શુદ્ધ અપાર. એવું સંતો સુખ આપી રહ્યા છે કે જેની પાછળ દુઃખ સામેલ નથી, જેની પાછળ દુઃખ સામેલ નથી. સંસારના સુખો બધા દુઃખોથી સામેલ છે, પણ સંતો જે સુખ આપી રહ્યા છે ને એ સુખ એની પાછળ દુઃખ સામેલ નથી. એવો આનંદ, એવું સુખ સંતો આપી રહ્યા છે. હું એક નાની ચાર કડીની વાણી બોલી અને મારો સમય પૂરો કરું. અમારે સરસ જાણીતા સંગીતકાર મળ્યા છે એટલે હા, સદગુરુ દ્વારે આત્મ રામ ઓળખાયો, ઓળખાયો મને આત્મ રામ ઓળખાયો.
અને પુસ્તકના વિમોચન નિમિત્તે પરમ પૂજ્ય સંત શિરોમણી વશરામ બાપુ તથા તેમના શિષ્યગણ, સમગ્ર ગ્રામજનો અને સમગ્ર પ્રેમી સજ્જનો દ્વારા જે સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કરી અને એમાં મહાપુરુષોની પધરામણી કરી, પરમ પૂજ્ય સંત શ્રી માલોસણા નિવાસી ઉત્તર ગુજરાતની મૂળ ગાદીના મહાપુરુષ બાબુરામ મહારાજ તથા પરમ પૂજ્ય સંત શ્રી પરથીરામ બાપુ તથા પરમ પૂજ્ય મહંત શ્રી હરદેવપુરીજી મહારાજ તથા મહેન્દ્ર પૂજ્ય શ્રી મહેન્દ્રરામજી મહારાજ તથા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ, તમામ પ્રેમી સજ્જનો, ભક્તો, ખૂબ ખૂબ ધન્યવાદ આ પરિવારને અને આ જેને આયોજન કર્યું છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું એક મહાન વૈરાટ સ્વરૂપનું દર્શન આપણને કરાયું. આપણે રામાયણમાં લખ્યું છે કે નિર્ગુણ રૂપ સુલભ હતી, સગુણ જાન નહીં કોઈ, અગુણ સગુણ નાના ચરિત, સુની મુનિ મન ભ્રમ હોય. કે નિર્ગુણ રૂપ સહેલું છે, એકદમ સહેલું છે. નિર્ગુણ રૂપને પૂજવું ને સહેલું છે, કારણ કે એને કંઈ કરવું પડતું નથી. પરંતુ જે સગુણ છે એ સગુણને માનવું ને એ મહાકઠિન છે. અને અત્યારે સગુણ સ્વરૂપે જે મહાપુરુષો બેઠેલા છે એ સગુણ સ્વરૂપે ગીતામાં પણ કીધું કે જ્ઞાની એ મારું સ્વરૂપ છે, જ્ઞાની એ મારું સ્વરૂપ છે. અને આ જ્ઞાનીઓની સભા છે અને આ જ્ઞાની મહાપુરુષો અહીંયા ઉપસ્થિત છે. અષ્ટાવક્ર કહો તો અષ્ટાવક્ર પણ છે, વેદવ્યાસ કહો તો વેદવ્યાસ પણ છે, અને પરાશર કહો તો પરાશર પણ અહીં છે. તમામે તમામ સંત મહાપુરુષો અહીંયા છે. અને પરમાત્મા શ્રી કૃષ્ણ કહો તો સદેહ એ પણ વૈરાટ સ્વરૂપે અહીંયા હાજર છે. જો આપણને દ્રષ્ટિ મળે તો બદલી જો નજર મેરી તો નજારા બદલ ગયા, રૂખ બદલા કિશ્તી કા તો કિનારા બદલ ગયા. જગતનો જે જીવાત્મા પરમાત્માને ઉપર ગોતે છે, કોઈ દૂર દૂર ગોતે છે, દૂર દૂર પણ પ્રાપ્ત થતો નથી. પણ સંત મહાપુરુષો એ દ્રષ્ટિ આપે છે તો તમે જે જગ્યાએ છો તે પરમાત્માને પ્રગટ થવું પડે છે. તમે જે જગ્યાએ છો તે જગ્યાએ તમને સાક્ષાત્કાર થાય છે. તમે જે જગ્યાએ છો તે જગ્યાએ તમને પરમાત્માનો સાક્ષાત્કાર આ બેઠા એ સંત મહાપુરુષો કરાવે છે. અને જો વિશ્વાસ આવે તો ભૂતકાળમાં જવાનું નથી. અત્યારના જે વર્તમાનના જે સંત મહાપુરુષો છે એ વર્તમાનના સંત મહાપુરુષો પાસે જન્મ મરણ મટાડવાની શક્તિ છે ને છે જ. અને આજ મહાપુરુષો જન્મ મરણનો જે મોટામાં મોટો જે ફંડો લાગેલો છે, જે લખ ચોરાશીની જે યોનિમાં ભટકવાપણું છે, એ ભટકવાપણું જો મટાડવાની શક્તિ હોય તો આ વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતો બસ. અને ઉત્તમ જિજ્ઞાસા જો હોય તો 100% થાય છે, થાય છે ને. કદાચ કોઈ એમ કહેતું હોય કે જન્મ મરણ નથી મળતું તો ના મટે છે, 100% મટે છે, પરંતુ શરણાગતિ સ્વીકારવી પડે. સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણાવર્જ આમ તા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ. હે અર્જુન, બધા ધર્મો છોડીને મારા શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. એ શરણાગતિ સ્વીકારવી પડે. અને શરણાગતિ સ્વીકાર્યા સિવાય આ જે જન્મ મરણ છે એ મટતું નથી અને પરમાત્માનો સાક્ષાત્કાર થતો નથી. આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો જય. અને ખૂબ ખૂબ તાળીઓથી વસરામ મહારાજ તથા ગ્રામજનોને વધાવો અને પધારેલા સંતોને પણ વધાવો. સદગુરુ મહારાજનો વાહ વાહ.
સદગુરુ મહારાજની, નિરોત મહારાજ.